નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. અમરેલી જિલ્લામાં ચાલુ વર્ષ 2,07,000 હેક્ટરમાં મગફળીનું વાવેતર થયું છે, પરંતુ એક તરફ અમરેલી જિલ્લામાં ખેડૂતોને 16 આની વર્ષ થવાની આશા ઉપર પાણી ફરી વળે તેવા સમીકરણો સાકાર થતા જોવા મળી રહ્યા છે. અમરેલી જિલ્લાના અમુક ગામડાઓમાં મગફળીમાં ઈયળો આવતા ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો હોય તેવા દિવસો આવતા અમુક ખેડૂતોએ પરસેવાની કમાણી ઈયળોમાં સમાણી હોય તેવો જગતના તાતનો ઘાટ ઘડાયો છે. ત્યારે કેવા છે મગફળીમાં ઈયળોના ત્રાસથી કેવી છે ખેડૂતોની હાલાકી, જોઈએ આ રિપોર્ટમાં. ખેડૂતને જગતનો તાત કહેવાય છે, પણ હંમેશા ખેડૂતોને છેલ્લી ઘડીએ જ રોવાના વારા આવતા હોય તેમ અમરેલી જિલ્લાના 11 તાલુકા મથકો પર મગફળીનું 2,07,000 હેક્ટરમાં વાવેતર થયું છે. પાક સોળે કળાએ ખીલી ઉઠ્યો છે, ત્યારે મગફળીમાં ઈયળો આવી જતા મગફળીના છોડ સાવ પીળા પડી જાય છે અને ઈયળો જીવાત મગફળીના ઊભા પાકનો સોથ બોલાવી દે છે. ત્યારે ગ્રામીણ પંથકમાં ખેડૂતોએ મગફળીના પાકને ઈયળોએ મુશ્કેલી વધારી છે અને ચોમાસામાં બે પૈસા કમાવાની આશા ઉપર ઈયળોએ પાણી ફેરવી રહી હોવાની પ્રતીતિ ખેડૂતો કરી રહ્યા છે.
મારું નામ મધુભાઈ મોહનભાઈ નારોલા, ગામ વિદ્યાનગર, અને માંડવીનું વાવેતર કર્યું છે અને 5 મણ બી વાવ્યું 2200 ભાવનું.
તો અત્યારે શું સ્થિતિ થઈ છે?
અત્યારે ઈળ્યું આવી છે, ઝારો કરી દીધો છે, બધા પાંદડા ખાઈ ગયું.
તો હવે શું કરશો?
હવે દવા છાંટી દો, મરે તો વાય, નકર અમારો પાક નિષ્ફળ જાય.
ખાંભાગીર પંથક સાથે સાવરકુંડલા અને ધારીમાં ખેડૂતોની મગફળીમાં ઈયળો આવતા ખેડૂતોના મગફળીના ઊભા પાક બળવા લાગ્યો છે અને ઊભો છોડ સુકાવા લાગ્યો છે. એક તો મોંઘું બિયારણ અને ખાતરને ઉપરથી મોંઘી દાટ રાસાયણિક દવાઓ નાખવા છતાં મગફળીમાં ઈયળો જતી નથી. મગફળીના છોડને તહસ નહસ કરતા ઈયળોથી પરેશાન ખેડૂતો દવાનો છંટકાવ કરવા છતાં ઈયળો જતી નથી અને ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે ચોમાસાની સારી એવી સિઝન છે અને વરસાદ પણ સારા પડ્યા છે, પરંતુ મગફળીમાં ઈયળોએ હાહાકાર મચાવ્યો છે અને મગફળીના છોડને બાળી રહ્યો છે. ઈયળો આવતા મગફળીનો છોડ સુકાવા લાગે છે અને છોડ વિકાસ ન થતા ખેડૂતો પોતાની મગફળી પાક સુકાઈ રહ્યો છે અને મોંઘી દાટ દવાઓનો છંટકાવ કરવા છતાં પણ મગફળીમાંથી ઈયળો જતી નથી. ત્યારે ડ્રોન દ્વારા દવાનો છંટકાવ થાય તેવું કૃષિ નિષ્ણાંત કહી રહ્યા છે.
મારું નામ છે અલીભાઈ કરીમભાઈ ઝાખરા અને વાવેતરની અંદર કપાસનું વાવેતર એ કરેલું છે, સિંગનું વાવેતર એ કરેલું છે અને અત્યારે સિંગની અંદર એકદમ રોગચાળો આવી ગયો છે. સિંગના પાન કાપે છે ઈળો અને એક વરસાદના કારણે પીળા પણ પાન થઈ ગયા છે.
એટલે રોગ તો અત્યારે બધામાં કપાસમાંય છે અને સિંગમાંય છે. અને આ વરસાદ એક ધારો પડવાથી અત્યારે દાડીના ભાવે ઊંચા વયા ગયા છે, 400-500 રૂપિયા એક દાડીઓ પડે છે. અત્યારે ખેડૂતને આ પોહાણ નથી, પણ જો વાવ્યું હોય એટલે સાફ તો કરાવવું જ પડે.
આ મગફળીમાં રોગ હેનો છે અત્યારે?
મગફળીમાં ઈળો છે, જીવાતો છે, એ બધું છે. ઈળો છે એ પાનને કાપે છે અને મચ્છરી છે, એવા 2-3 રોગો સિંગની અંદર છે.
મગફળીના બિયારણ, નિંદામણ, દવા સહિતના ખેડૂતોએ ખર્ચેલા રૂપિયા ખેડૂતોના પાણીમાં ગયા હોય તેવી અમુક તાલુકા મથકો પર મગફળીમાં ઈયળોએ બેહાલ કર્યા છે. ત્યારે મગફળીનું વાવેતર કરી બેઠેલા ખેડૂતોને મગફળીમાં ઈયળો આવતા રાતા પાણીએ રોવાનો વારો આવે તેવા સમીકરણો અમરેલી જિલ્લામાં જોવા મળી રહ્યા છે.
હાલમાં અમરેલી જિલ્લાની અંદર અમરેલી જિલ્લામાં વરસાદ ખૂબ જ સર્વત્ર સારો છે, પણ સિંગની અંદર જે ઈયળોનો ઉપદ્રવ છે એ છેલ્લા 8 દિવસથી ખૂબ જ એમાં રોગ જીવાતનો પ્રમાણમાં વધારે છે. તેના માટે ખેડૂતોએ અને ખાસ કરીને સરકાર દ્વારા જો એમાં દવાના છંટકાવનું ડ્રોન કેમેરા દ્વારા થાય તો એ ખૂબ જ ખેડૂતો માટે ફાયદાકારક છે અને મગફળીને નુકસાન થતું અટકાવી શકાય છે.
તો કેવું નુકસાન થાય આનાથી?
ઈયળ જો હોય તો એમાં પાંદડા અને બધું જ ખાઈ જાય, જેથી કરીને પાક પણ ઓછો આવવાની સંભાવના પૂરેપૂરી રહેલી છે.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.